अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ HP Technicalની અંદર. તો આજના આપણે શીખવાના છીએ જોરદાર સ્ટેટસવાળો લોગો એડિટિંગ કરતા. તમે હમણાં તમારી સ્ક્રીન પર દેખી રહ્યા છો તે પ્રકારનો. તો વિડીયોને અત્યારથી કરી લો એક લાઇક, તમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. એ પહેલાં હું તમને એક વાત કહી દઉં કે જે આપણે અહીંયા મટીરિયલ યુઝ કરશું તમને જોવા મળશે ટેલિગ્રામની અંદર, અને જે આપણે ફોન્ટ યુઝ કરવાના છે તમે ડાઉનલોડ કરતા હું શીખવાડ્યા છે, લિંક આપે છે ડિસ્ક્રિપ્શન અંદર. એક વિડીયો જોઈ તમે ફોન્ટ ડાઉનલોડ કરતા શીખી શકો છો. પણ એ પહેલાં તમારે વિડીયો પૂરો જોવાનો રહેશે, કારણ કે તમને ફોન્ટના નામ હું તમને વિડીયોની લાસ્ટમાં બતાડીશ કે તમે ફોન્ટ કઈ રીતે આ ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે pixellab application open કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે ઓપન થયા પછી. હવે તમારે સિમ્પલ 3 ટકા ઉપર જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જોવાનું છે અહીંયા ઇમેજ સાઇઝ વાળું સિલેક્ટ ઓપ્શન કરવા જોવા, તમને સિમ્પલી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયાથી પહેલા નંબરમાં ટાઈપિંગ કરવાનું રહેશે અહીંયાથી 1080, અને બીજો નંબર દેખાય છે તેમાં તમારે લખવાનું છે 2340, જે આપણી ફૂલ સાઇઝ એરિયા છે, બરાબર. હવે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલ તમારે પ્લસના આગળ ક્લિક કરી અહીંયાથી ફ્રોમ ગેલેરીમાં જવાનું છે અને એક ફોટોની લિંક આપેલી છે તમને ટેલિગ્રામની અંદર, તો એ ફોટો તમારે અહીંયાથી યુઝ કરવાનો રહેશે. સિમ્પલી આપણે આ વાળો ફોટો યુઝ કરશું, બરાબર. ફોટો યુઝ કરશો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ફોટો પર ક્લિક કરવાનું છે અને ફોટોને અહીંયા કંઈક આ રીતે પરફેક્ટ રીતે સેટ કરવાનો રહેશે, બરાબર. જોઈ શકો તમારી સ્ક્રીન પર દેખાતો હશે, પરફેક્ટ રીતે ફોટાને કંઈક આ રીતે સેટ કરવાનો રહેશે. સેટ કર્યા પછી તમારે સિમ્પલ અહીંયાથી ફોટા પર ક્લિક કરીને ફોટાને થોડો ક્રોપ કરવાનો રહેશે, બરાબર. તો અહીંયાથી ઉપર નીચે આ રીતે થોડો થોડો ક્રોપ કરી લેજો, એટલે તમારે સિમ્પલી કલર આ રીતે જોવા મળશે. હવે ફોટાને વચ્ચે સેટ કરી લો કંઈક આ રીતે, બરાબર. હવે આટલું કર્યા પછી અહીંયાથી જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં તમારે કલર અલગ દેખાતો હશે. સિમ્પલ તમારે બેકગ્રાઉન્ડ પર સિલેક્ટ કરવાનું છે, કલર પર જવાનું છે અને તમારે સિમ્પલ ઓપ્શન જોવા મળશે કલર વાળા સિલેક્ટ પર. અહીંયા એક ઓપ્શન જોવા મળશે કલર પ્લસ આઇકન વાળું, તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી એક ડ્રોપ વાળો ઓપ્શન જોવા મળશે આ વાળું, તેના પર ક્લિક કરો. ડ્રોપ પર ક્લિક કરી તમારે કલર પર સિલેક્ટ કરવાનું છે અને આ વાળો કલર સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર. જે આ સાઈડ વાળો કલર દેખાય છે તેને કોઈ પણ તમે કલર સિલેક્ટ કરી શકો છો. હવે આપણે રાઈટ પર ક્લિક કરશો એટલે જોઈ શકો બેકગ્રાઉન્ડનો કલર તમારે મેચ થઈ જશે કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયા જે આપણું બેકગ્રાઉન્ડ છે તેને લોક કરી દો, ટેક્સ્ટને કરી લો કંઈક આ રીતે ઉપર. હવે ટેક્સ્ટને ઉપર કર્યા પછી ટાઈપિંગ કરવાનું રહેશે, બરાબર. તમે કોઈ પણ ટાઈપિંગ કરી શકો, તમારું નામ હોય તે. સિમ્પલી હું અહીંથી બાપુ એવું ટાઈપિંગ કરી લઉં છું. ટાઈપિંગ કર્યા પછી અહીંયાથી જોઈ શકો થોડુંક મોટું કરી લો, ફોન્ટમાં જવાનું રહેશે આપણે. હવે ફોન્ટમાં આવ્યા પછી તમારે ફોન્ટનું નામ હું તમને બતાવી દઉં. સિમ્પલી તમારે લેમન મિલ્ક બોલ્ડ ફોન્ટ તમારે સર્ચ કરવાનું રહેશે, બરાબર. તમે સર્ચ કરી શકો છો, વિડીયોની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તેમાં તમે આ ફોન્ટ સર્ચ કરી શકો છો. તો આ ફોન્ટ આપણે અહીંયા યુઝ કરશું કંઈક આ રીતે, બરાબર. પરફેક્ટ તમારે આ ફોન્ટને યુઝ કરવાનો રહેશે આ રીતે. હવે ફોન્ટનો કલર આપણે બ્લેક કલર સિલેક્ટ કરશું, તમે કોઈ પણ કલર સિલેક્ટ કરી શકો છો. હવે આટલું કર્યા પછી ફોન્ટને પણ આપણે વચ્ચે સેટ કરી લઈશું કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી ફરીથી આપણે પ્લસને ક્લિક કરી ટેક્સ્ટમાં જઈશું, ફરીથી એ ટેક્સ્ટ પર ક્લિક કરશું અને અહીંયાથી આપણે ટાઈપિંગ કરી લઈશું અહીંયાથી એડિટ, બરાબર. તમે કંઈ પણ વસ્તુ અહીંયા ટાઈપિંગ કરી શકો છો. સિમ્પલી આપણે અહીંયાથી એડિટ ટાઈપિંગ કરશું આ રીતે અને આને આપણે થોડુંક મોટું કરી લઈશું કંઈક આ રીતે. હવે આને પણ આપણે એક બીજો ફોન્ટ યુઝ કરશું, બરાબર. તો કયો ફોન્ટ છે તો સિમ્પલી તમને અહીંયા બતાડી દઉં, તમે આ વાળો ફોન્ટ યુઝ કરી શકો છો.
તમારે આમાં જોઈ શકો છો આ વાળો ફોન્ટ યુઝ કરવાનો છે, એ બી નેસ વાળો, બરાબર. તો તમે આ ફોન્ટ પણ સર્ચ કરી શકો છો. આ ફોન્ટને આપણે થોડુંક આ રીતે પરફેક્ટ રીતે સેટ કરી દઈશું, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. આ ફોન્ટને અહીંયા સેટ કર્યા પછી તમારે પરફેક્ટ સેટ કરવાનું રહેશે, બરાબર. તમે તમારી રીતે અહીંયાથી યોગ્યતાથી સેટ કરી લેજો કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી આને પણ આપણે કલર પર સિલેક્ટ કરી કલરને બ્લેક સિલેક્ટ કરી દઈશું અને આને થોડુંક અહીંયાથી વચ્ચે સેટ કરી લઈશું, બરાબર, કંઈક આ રીતે. તો અહીંયા આ વાળો ફોન્ટ આ રીતે જોવા મળશે. હવે આપણે એક અહીંયાથી પીએનજી એડ કરશું, બરાબર. તો તે પીએનજી તમે એડ કરી શકો છો, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર. તો આ કિંગવાળી પીએનજી આપણે એડ કરશું. એડ કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. હવે આ પીએનજીને આપણે થોડું બેકગ્રાઉન્ડ હટાવી લેશું. તો આ રીતે ઇરેઝર કલરમાં અહીંયાથી ઇરેઝર પર સિલેક્ટ કરીને ફૂલ ઇરેઝર કરી દઈશું આ રીતે, અને સ્મૂથને પણ આપણે અહીંયાથી 8 કરી દઈશું. એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. થોડું આને નાનું કરી લો, નાનું કર્યા પછી થોડું અહીંયાથી રાઉન્ડમાં કંઈક આ રીતે ફેરવી લેવાનું છે અને અહીંયાથી પી ઉપર સેટ કરી લેવાનું છે. એટલે તમે તમારા ટેક્સ્ટ પર સિલેક્ટ કરી શકો છો આ રીતે. હવે આટલું કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે ફરીથી અહીંયાથી એક સોશિયલ મીડિયાવાળો લોગો લેશું તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે અને આ લોગોને પણ આપણે અહીંયાથી પરફેક્ટ રીતે સેટ કરી લેશું, બરાબર. તમે તમારી રીતે અહીંયાથી એડજસ્ટમેન્ટ કરી લેજો. આને વચ્ચે સેટ કરી લેશું કંઈક આ રીતે. હવે જે બાપુવાળો પીએનજી છે તેને સિમ્પલી આપણે અહીંયાથી કોપી કરશું. કોપી કર્યા પછી અહીંયાથી નીચે આવશું અને આને આપણે તમારું જે સોશિયલ મીડિયાવાળું નામ હોય તે તમે ટાઈપિંગ કરી લેજો, બરાબર. તો હું અહીંયાથી મારું નામ ટાઈપિંગ કરી લઉં છું આ રીતે અને આને સિમ્પલી થોડું નાનું કરી દેજો આ રીતે. પરફેક્ટ તમારે નાનું કરવાનું છે અને આને અહીંયાથી ફરીથી પરફેક્ટ રીતે વચ્ચે સેટ કરી લેજો કંઈક આ રીતે. હવે તમે આને સિમ્પલી અહીંયાથી ફરીથી પ્લસનો ક્લિક કરી ટેક્સ્ટ ન્યૂ એડ કરો. ન્યૂ ટેક્સ્ટ એડ કર્યા પછી અહીંયાથી તમે તમારે જે સ્ટેટસ એડિટિંગ બનાવો તો તમે અહીંયાથી ટાઈપિંગ કરી શકો. તો હું અહીંયા 4K status editing એવું ટાઈપિંગ કરી લઉં છું, બરાબર. તમે તમારી રીતે ટાઈપિંગ કરી લેજો. હવે આટલું ટાઈપિંગ કર્યા પછી આનો ફોન્ટ પણ આપણે અહીંયાથી યુઝ કરશું બીજો કોઈ. તો સિમ્પલી આપણે ફોન્ટમાં જશું અને ફોન્ટમાં તમે અહીંયાથી કોઈ પણ ફોન્ટ યુઝ કરી શકો છો. આપણે આની અંદર એક નવો ફોન્ટ યુઝ કરશું. તો અહીંયા ફોન્ટ જોઈ શકો છો, કિલ એમ ઓલ, તે ફોન્ટ આપણે અહીંયાથી યુઝ કરશું. તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ફોન્ટને થોડો મોટો કરી લો આ રીતે અને આનો કલર પણ આપણે જે સિલેક્ટ કર્યો હોય તે ટાઈપનો સિલેક્ટ કરી લો કંઈક આ રીતે. આને અહીંયાથી પરફેક્ટ રીતે વચ્ચે સેટ કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે આપણું સ્ટેટસ અહીંયાથી બની ગયું છે, બરાબર. સેવ કરવા માટે સેવ એઝ ઇમેજ પર સિલેક્ટ કરી અલ્ટ્રા સિલેક્ટ કરી સેવ ટુ ગેલેરી કરી લેશું તો આ રીતે સેવ થઈ જશે. હવે તમારે જો આનો કલર ચેન્જ કરવો હોય તો કઈ રીતે ચેન્જ કરી શકો છો? સિમ્પલી આનો કલર ચેન્જ કરવા માટે તમારે પિક્સેલ એપ્લિકેશનને ઓપન કરવી પડશે. પિક્સેલ એપ્લિકેશન ઓપન કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે એડિટ ફોટો પર ક્લિક કરી જે આપણો ફોટો હવે સેવ કર્યો તે ફોટા પર સિલેક્ટ કરવાનો રહેશે. સિલેક્ટ કર્યા પછી તમારે ઇફેક્ટમાં આવવાનું છે. ઇફેક્ટમાં આવ્યા પછી સિમ્પલી તમે જોઈ શકો છો અહીંયાથી નેગેટિવ, અનવેટ, કલર, ડાયવર્ટ, તમે કોઈ પણ અહીંયાથી તમારો જે કલર મનગમતો હોય તમે અહીંયાથી ટેક્સ્ટ ઉપર ડાયરેક્ટલી યુઝ કરી શકો છો અને અપ્લાય કરી શકો છો. તમને આ રીતે પરફેક્ટ રીતે કલર જોવા મળી જશે, બરાબર. તમે તમારી રીતે પરફેક્ટ સેટ કરી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.